ચાર ધારાસભ્ય નથી સાચવી શકતા.
વાઘેલા સાહેબ.
તમે બધા ઇવેન્ટ આમંત્રણ આપો છો, અહીં અમે ફરતા આવીએ છીએ, ક્યાં જવું કોઈ તો અધિકારી નથી, તો આમંત્રણ શું કામ આપો છો? કાર્યક્રમમાં હોય તો તમે આટલા આટલા અધિકારીઓ છે તો આવી રીતે થોડુંક ચાલે? એના કરતા આમંત્રણ શું કામ આપો છો? દસ જણાને પૂછે કોઈ જવાબ નથી દેતું.
કોંગ્રેસના ગીર સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યા છે, પરંતુ હવે આ જ ધારાસભ્ય છે એમને જિલ્લા કક્ષાના અધિકારીની સામે પોતાની નારાજગી વ્યક્ત કરી છે. એટલું જ નહીં, ક્યાંક ને ક્યાંક જાહેરમાં આ અધિકારીને ખખડાવતા હોય એક એવો વિડીયો પણ સામે આવ્યો છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Gir Somnath ના ધારાસભ્ય વિમલ ચુડાસમા જે ચર્ચામાં રહેતા હોય છે અને ખાસ કરીને હવે ગીર સોમનાથમાં ધારાસભ્ય વિમલ ચુડાસમાનો ગુસ્સો છે તે ક્યાંક ને ક્યાંક જોવા મળ્યો છે. જિલ્લા કક્ષાના અધિકારીની સામે નારાજગી જોવા મળી છે. Gir Somnath જિલ્લામાં ડિસ્ટ્રિક્ટ લેવલના અધિકારીએ યોગ્ય જવાબ ન આપતા ધારાસભ્ય વિમલ ચુડાસમા છે તે ભડકી ઉઠ્યા હતા. આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ચર્ચાનું કારણ બન્યો છે. બેઠક દરમિયાન અધિકારીના અસંતોષકારક જવાબને લઈને ધારાસભ્યોએ કડક શબ્દોમાં નારાજગી વ્યક્ત કરી છે અને અત્યારે હાલ ગીર સોમનાથમાં આ વિડીયો છે તે ચર્ચાનું કારણ બની છે. ખાસ કરીને Gir Somnath ખાતે વાઇબ્રન્ટ ગુજરાત સમિટનું છે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સ્થાનિક ધારાસભ્ય છે એ લોકોને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું ને ખાસ કરીને ત્યાં બોલાવવામાં તો આવ્યા હતા, પરંતુ કોઈ પણ અધિકારી માર્ગદર્શન આપવાવાળા નહોતા. એટલા જ માટે થઈને આજે વિમલ ચુડાસમા છે એમને ત્યાંના જે જિલ્લા કક્ષાના અધિકારી છે એમને જાહેર શબ્દોમાં નારાજગી વ્યક્ત કરી હતી ને ખાસ કરીને જાહેરમાં તેમને ક્યાંક ને ક્યાંક ખખડાવ્યા પણ હતા. સૌથી પહેલા તો એ વાયરલ વિડીયો ઉપર નજર કરીએ.
ચાર ધારાસભ્ય નથી સાચવી શકતા.
વાઘેલા સાહેબ.
તમે બધા ઇવેન્ટ આમંત્રણ આપો છો, અહીં અમે ફરતા આવીએ છીએ, ક્યાં જવું કોઈ તો અધિકારી નથી, તો આમંત્રણ શું કામ આપો છો? કાર્યક્રમમાં હોય તો તમે આટલા આટલા અધિકારીઓ છે તો આવી રીતે થોડુંક ચાલે? એના કરતા આમંત્રણ શું કામ આપો છો? દસ જણાને પૂછે કોઈ જવાબ નથી દેતું. ચાર ધારાસભ્ય નથી સાચવી શકતા.
વાઘેલા સાહેબ.
તમે બધા ઇવેન્ટ આમંત્રણ આપો છો, અહીં અમે ફરતા આવીએ છીએ, ક્યાં જવું કોઈ તો અધિકારી નથી, તો આમંત્રણ શું કામ આપો છો? કાર્યક્રમમાં હોય તો તમે આટલા આટલા અધિકારીઓ છે તો આવી રીતે થોડુંક ચાલે? એના કરતા આમંત્રણ શું કામ આપો છો? દસ જણાને પૂછે કોઈ જવાબ નથી દેતું. ચાર ધારાસભ્ય નથી સાચવી શકતા.
વાઘેલા સાહેબ.
તમે બધા ઇવેન્ટ આમંત્રણ આપો છો, અહીં અમે ફરતા આવીએ છીએ, ક્યાં જવું કોઈ તો અધિકારી નથી, તો આમંત્રણ શું કામ આપો છો? કાર્યક્રમમાં હોય તો તમે આટલા આટલા અધિકારીઓ છે તો આવી રીતે થોડુંક ચાલે? એના કરતા આમંત્રણ શું કામ આપો છો? દસ જણાને પૂછે કોઈ જવાબ નથી દેતું.
એટલે ખાસ કરીને અત્યારે હાલ ગીર સોમનાથમાં વિમલ ચુડાસમા છે મેનેજમેન્ટની બેદરકારીની સામે ભડક્યા હતા અને ખાસ કરીને કોઈ પણ વ્યક્તિ માર્ગદર્શન આપવા વાળું નહોતું, એટલા જ માટે થઈને તેમણે જિલ્લા કક્ષાના જે અધિકારી છે એમની સામે પોતાની નારાજગી વ્યક્ત કરી હતી. જોકે જે રીતનો આ વિડીયો સામે આવ્યો છે, વિડીયો ઉપરથી પણ ક્યાંક એવું પણ કહી શકાય છે અને અત્યારે હાલ ઘણી બધી ચર્ચાઓ પણ ઊભી થઈ છે કે શા માટે થઈને આ ધારાસભ્ય છે તે જાહેરમાં અધિકારીની સામે પોતાની નારાજગી વ્યક્ત કરી રહ્યા છે અને તેની જ સાથે જે રીતે ધારાસભ્ય છે એમનું પણ એવું માનવું છે કે માર્ગદર્શન આપવાવાળા કેમ કોઈ વ્યક્તિ અહીંયા હાજર નથી, જો તમારે બોલાવવામાં આવે છે તો પછી માર્ગદર્શન આપવાવાળા વ્યક્તિ પણ અહીંયા હાજર હોવા જોઈએ, એવી પણ વાત વિમલ ચુડાસમા દ્વારા કરવામાં આવી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.